સ્વચ્છતા સર્વેક્ષણમાં સુરતે બાજી મારી સુપર લીગમાં પણ સુરત ટોચના ક્રમે આજે દિલ્હીમાં રાષ્ટ્રપતિની અધ્યક્ષતામાં સર્વેક્ષણના પરિણામો જાહેર થયા બાર હજાર ગુણ આપવામાં આવશે બે હજાર બે હજાર સોળ ના વર્ષથી સર્વેક્ષણ માટે સ્વચ્છ સર્વેક્ષણ માટે અને આપ જાણો છો છેલ્લા ત્રણ વર્ષથી એટલે ગયા વર્ષે આપણો પહેલો નંબર આવ્યો હતો સુરતનું ગયા વર્ષે આપણો એની આગલા વર્ષે આપણો બીજો નંબર હતો અને જે ત્રણ સિટી જેને સુપર સિટી સર્વેક્ષણની અંદર સમાવેશ કરવામાં આવ્યા એવા ત્રણ સિટી છે ઇન્દોર સુરત અને નવી મુંબઈ અને આપ સૌને જણાવતા આનંદ થાય છે કે આજે રાષ્ટ્રપતિ મહોદયના હાથે સુરત શહેરને સ્વચ્છ

આપણું નવી મુંબઈ આવે છે આ માટે સુરતના શહેરીજનો ઉપરાંત અમારા કર્મચારીઓ ચોથા વર્ગના કર્મચારીઓ જે તન તોડ મહેનત કરે છે ઘણી વખત આપણા શહેરમાં બીજા શહેરથી આવેલા લોકો જ્યારે રાત્રે દસ અગિયાર બાર વાગ્યાના સમયની અંદર રોડ ઉપર રાઉન્ડ મારતા હોય છે ત્યારે જોઈ છે કે આપણા કર્મચારીઓ એ વખતે રોડની સફાઈ કરતા હોય છે આપણા સ્વીપર મશીનો સ્વીપિંગનું કામ કરતા હોય છે લેટેસ્ટ વીવિંગ મશીનો સાથે સુરત શહેર છેલ્લા ઘણા સમયથી સ્વચ્છતામાં આગળ છે આજે પણ આપણને આ ત્રણ શહેરોની અંદર સૌથી વધારે જો કોઈ પોઈન્ટ મળ્યા હોય તો એ સુરત શહેરને મળ્યા છે એ માટે આપને અને આપની ટીમને અને સુરત શહેરના શહેરીજનોને અને નગરજનોને આ અભિનંદન પાઠવીએ છીએ ઉપરાંત એક વાત મારે ખાસ કેવી છે કે હજુ પણ શહેરીજનો આપણી આ જો ટકાવી રાખવું હોય આનો નિયમ એવો છે કે સુપર સિટી જે ત્રણ ગણાય છે એ જો તમારે મેન્ટેન કરવું હોય તો પોઈન્ટ કોઈ પણ સંજોગોમાં આપણા નીચે નહીં જવા જોઈએ જો નીચે જઈશું તો આપણે ફરી પાછા કોમ્પિટિશનમાં આવીશું એટલે સુપર સિટીઝના જે ત્રણ સિટી છે એમાં પણ આપણે પહેલા નંબરે જ રહેવું છે એટલે જે લોકો આપણી સાથે જોડાયા છે શહેરીજનોને વિનંતી કરીએ છીએ કે સ્વચ્છતામાં હજુ પણ આપ અમને સહકાર આપવાની અપેક્ષા રાખું છું આભાર પ્રતિક ડોલી જનસાક્ષી ન્યૂઝ સુરત